ગુજરાતના વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાનની શરૂઆત થઈ જવા પામી છે. તો સુરત પશ્ચિમ વિધાનસભાના ભાજપના ઉમેદવાર અને કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીએ અડાજણ ખાતે મતદાન કર્યું હતું અને મતદાતાઓને મતદાન કરવા પોતે અપીલ પણ કરી છે. ગુજરાત વિધાનસભા ઇલેક્શનનું મતદાન શરૂ થઈ જવા પામ્યું છે. લોકોમાં પણ મતદાનને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરત પશ્ચિમ વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને મંત્રી પૂર્ણેશભાઈ મોદી દ્વારા મતદાન કરવામાં આવ્યું છે. વહેલી સવારે ઘરેથી ભગવાનની પૂજા અર્ચના કર્યા બાદ મતદાન કરવા નીકળ્યા હતા. પૂર્ણેશ મોદી વહેલી સવારે 7:30 કલાકે ભગવાનની પૂજા કર્યા બાદ પરિવાર, કાર્યકર્તા અને સ્થાનિક આગેવાનો સાથે મતદાન મથકે મતદાન કરવા પહોંચ્યા હતા. લોકશાહીના પર્વમાં ઉત્સાહભેર તમામને ભાગ લેવા માટે મતદાન કર્યા બાદ અપીલ પણ તેને કરી હતી.
થતું હોય એટલે સવારે અમે બધા સમૂહમાં અમારા બૂથના, સોસાયટીના, એપાર્ટમેન્ટના તમામ આગેવાનો સાથે મળીને સૌથી પહેલું મતદાન મથક ઉપર હાજર થઈએ છીએ અને મતદાન કરીએ છીએ.
અચ્છા, પહેલી વખત મતદાન કરવા વાળા નાગરિકોને શું સંદેશો આપશો?
પહેલી વખત જે પોતાનો મત અધિકાર ઉપયોગ કરી રહ્યા છે એવા તમામ નાગરિકો મોટે ભાગે યુવાન છે. રાષ્ટ્ર નિર્માણ માટે, રાષ્ટ્રહિત માટે એ યુવાનો આગળ આવે.
સાહેબ, આજે કેટલા નવા મતદાર આપની સાથે મતદાન કરી રહ્યા છે આપના વિસ્તારમાં?
બધા જ અમારે જે કંઈ સંપર્ક થયો છે આખા બૂથનો, અલગ અલગ બૂથ ઉપર અલગ અલગ યુવાનો નવા આવ્યા છે. અમારે તો એટલા મોટા પ્રમાણમાં નથી, પણ છે સામાન્ય રીતે. તો આ બધા જ આજે જોડાવાના છે અને જેમ જેમ આપણે આખો બૂથમાં આગળ વધશું તેમ તેમ અનેક લોકો હજુ જોડાશે.
અડાજણ ખાતે પૂર્ણેશ મોદીએ સવારે મતદાન શરૂ થતાં જ મતદાન કર્યું હતું અને લોકોને પણ આ પહેલા વોટ આપવા અપીલ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.